હું તો તમામ ખેડૂતોને કહું છું કે મતનો બહિષ્કાર કરો અને ક્યાં બીજો પક્ષ લાવો. આજે તાલુકા, જિલ્લા, સરપંચ, ચૂંટાયેલા સભ્ય સભ્ય જો આપણું કામ ન કરતા હોય અને આગલી સીટી બેહી અને સાહેબનો અને સંઘ વાતો ખેડૂતોને ગુમરાહ કરતા હોય એને જાકારો આપવો જોઈએ. અને મારો સાથ દ્યો તો હું મરતે દમતે લડવા તૈયાર છું ખેડૂતો માટે. અને મેં કોઈ દી રાજકારણ નથી કર્યું અત્યાર સુધીમાં, અત્યાર સુધીમાં મેં કોઈ દી રાજકારણ નથી કર્યું. ખેડૂત આજ રોજ અમે પાંચથી છ ગામના લોકો રજૂઆત કરવા આવ્યા હતા. એમાં ખાસ કરીને પાલખડા, વિસાવાડા, હાથિયાણી, મિયાણી, ટુકડા વગેરે ગામો. એનો પ્રશ્ન એવો છે કે કોસ્ટલ જે ડિવિઝન એનો આવે છે એ લોકો બધા ગામને કોસ્ટલમાં રહેવાનું જ છે અને આ pgvcl ખેડૂતને જાણ કર્યા વગર બગાવદર ડિવિઝનમાં ફિટ કરી દીધા. આ ખેડૂતોનો વિરોધ છે. આ અગાઉ પણ એક બે રજૂઆત કરવા આવ્યા હતા અને ખાસ કરીને રાજકીય માણસ સાથે હતા. આજે કોઈ પણ રાજકીય માણસ સાથે નથી, કારણ કે રાજકીય માણસ આવ્યા અને કામ ન થયું ત્યારે અમારા જે ખેડૂતોને આવવું પડે. આજે હું મીડિયાના માધ્યમથી આહવાન કરું છું ખેડૂતોને કે આવા નેતા ને તમે મત દ્યો છો, તમને એને કહેવું છે જ્યારે મત માગવા આવે ત્યારે શરમ તમને થવી જોઈએ. એમ કહેવું જોઈએ કે અમારે જ્યારે પ્રશ્ન છે ત્યારે અમારા સાથે નથી ઉભતા, કારણ કે તમને ઉપરથી કામ ન મળે એટલા માટે થઈને પોતાના ઘર ભરવા એટલા માટે થઈને આજે ખેડૂતોને સાથ દેવા નથી આવ્યો. હું પણ એક ખેડૂત આગેવાન તરીકે મારી સાપ છે પોરબંદરમાં, એટલે હું આજે ખેડૂતોને સપોર્ટ કરવા આવ્યો. અને હું તો તમામ ખેડૂતોને કહું છું કે મતનો બહિષ્કાર કરો અને ક્યાં બીજો પક્ષ લાવો. આજે તાલુકા, જિલ્લા, સરપંચ, ચૂંટાયેલા સભ્ય સભ્ય જો આપણું કામ ન કરતા હોય અને આગલી સીટી બેહી અને સાહેબનો અને સંઘ વાતો ખેડૂતોને ગુમરાહ કરતા હોય એને જાકારો આપવો જોઈએ. અને મારો સાથ દ્યો તો હું મરતે દમતે લડવા તૈયાર છું ખેડૂતો માટે. અને મેં કોઈ દી રાજકારણ નથી કર્યું અત્યાર સુધીમાં, અત્યાર સુધીમાં મેં કોઈ દી રાજકારણ નથી કર્યું. ખેડૂતો માટે હંમેશા બોલ્યો છું અને બોલતો રહીશ. અને જાગો ખેડૂતો, અને જ્યાં પણ અહિત થતું હોય, જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય ત્યાં બોલો. અને હું ભેગો ઊભીશ, મોઢવાડીયો નહીં. એટલે તમે ભેગા બોલો. અને આ રાજકીય માણસોથી બીઓમાં આપણી ખેડૂતો છે, આપણે આપણી કોઈ દી કોઈનું ખરાબ કરતા નથી. કાનૂનથી શા માટે બીએ? આપણે ખરાબ કરવું નથી.
એ ગામમાં
આજે બગોદરમાં એ અમારે રાજુભાઈ બતાવશે, કારણ કે જે ભૌગોલિક પરિસ્થિતિ છે રાજુભાઈ મારાથી વધુ જાણે છે શું પ્રોબ્લેમ છે. આ તો ખેડૂતોને ખાલી આહવાન માટે મેં આ મીડિયા સમક્ષ મારી વાત રાખી, ખેડૂતોને જાગૃતિ માટે હું બોલ્યો છું, એટલા માટે વધુ માહિતી રાજુભાઈ આપશે.
ગુમરાહ કરવામાં ખોટા મેસેજ.
અત્યારે તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી કે આ વિરોધીઓ છે, પોરબંદરની સાપ ખરાબ થઈ એ માટે આ બધા આંદોલનો કરે છે. અમારે કોઈની સાપ ખરાબ કરવી નથી, તમે સારા કામ કરો, અમારે અહીંયા આવવાની ટાઈમ પણ નથી. એટલે એટલે ખરાબ સાપ એવું કંઈ નથી, અમારા ખરેખર ખેડૂતના પ્રશ્ન માટે અહીંયા આવ્યા છે અને વધુ માહિતી રાજુભાઈ આપશે. જે ભૌગોલિક પરિસ્થિતિ છે એટલા માટે હું બીજા પ્રશ્ન બોલ્યો નથી.
ટોટલ છ ગામના ખેડૂત અને વીજ ગ્રાહક છે, જેમાં ગામના જેની પાસે જમીન નત અને વીજ ગ્રાહક છે એ લોકો પણ બધા આવી જાય અને ખેડૂત પણ બધા આવી જાય. પણ ખેડૂત ખાસ કરીને વધારે તકલીફ પડે, કારણ કે એની લાઈનો લાંબી હોય અને વાડી વિસ્તારમાં રહેતા હોય, એટલે એક કનેક્શનથી બીજા કનેક્શનમાં અમુક મીટરનું અંતર હોય. ગામમાં જે રહેતા હોય નજીક નજીક હોય એટલે ફોલ્ટ ઓછા થાય અને એ લોકોને તકલીફ ઓછી થાય છે. હવે અમારે ન ભરવાનું કારણ એ છે, મૂળ તો અમારું આવવાનું કારણ એ છે કે વિસાવાડા, પાલખડા, હાથિયાણી, ટુકડા ભાવપર અને મિયાણી છ ગામને અમને ટોટલી સર્વિસ porbandar કોસ્ટલમાંથી મળતી અને અમારે કંઈ પણ તકલીફ હોય, અમારે સર્વિસ બદલવાની હોય, અમારે બિલ ભરવાનું હોય, અમારે સબસ્ટેશન ભરી ગયું હોય, અમારે અરજી કરવાની હોય, તો એ બધા કામ માટે અમે porbandar કોસ્ટલમાં આવતા. જી હવે મજીવાણા નવું સબ ડિવિઝન બનવાથી અમને બગોદરની અંદર આ બધી સર્વિસ આપવાનું કહે છે, તો અમારે ભૌગોલિક પરિસ્થિતિના હિસાબે અમારે બગોદર સાઈડમાં પડે, અમારે ત્યાં કોઈ વ્યવહાર અમારો નથી, ત્યાં ડાયરેક્ટ વાહન વ્યવહાર નથી, સ્પેશિયલ વાહન લઈને જવું પડે. એટલે અમારી રજૂઆત એવી છે કે અમને porbandar કોસ્ટલમાંથી ન કાઢો, અમને વ્યવસ્થિત સર્વિસ મળે, અમે porbandar કોસ્ટલની સર્વિસથી અમે સંતોષ છે, તો અમને વગર કારણે શું કામ બગોદર નાખવામાં આવે? બગોદરની સર્વિસ પૂરેપૂરી સારી મળતી નથી. ઘણા ખેડૂત છે, અમે હાથે સાથે પોઈન્ટ લઈ આવતા ભૂલી ગયા છે કે બે બે અઢી અઢી મહિનાથી ફોલ્ટ લખાવેલા છે, સર્વિસ બદલવાના, સબસ્ટેશન બદલવાના, એ હજી રિપેર નથી થયા, બરોબર? તો આવા ઘણા કારણોસર અમારે ત્યાં નથી જવું. અને ખાસ તો ભૌગોલિક પરિસ્થિતિ કે જેની પાસે પ્રાઇવેટ વાહન નથી એ નાના માણસોને હેરાનગતિ થાય, એને મિયાણી અથવા ત્રણ માલે આવી અને વાહન બદલીને જવું પડે. આ કારણોસર અમે બગોદરમાં જવા નથી માગતા. છ ગામના ગ્રાહકોની સંખ્યા કમ બધી બધી સંખ્યા થઈને ઓછામાં ઓછી છ સાત હજાર હશે. અમે બે વાર અહીંયા આવ્યા, થોડા રાજકીય આગેવાનો હતા અમારી હારે, પણ ત્યારે અમને આશ્વાસન આપીને મોકલી દીધા અને એ પછી અમને કોઈને કીધા વગરની થોડી થોડી અમુક અંશે સર્વિસ અમારી બગોદરમાંથી ચાલુ કરી દીધી છે. ખરેખર અમને વિશ્વાસમાં નથી લીધા. અમે ગ્રાહક છે તો ગ્રાહક તરીકે અમને પૂછ્યું નથી.
અને અમને વિશ્વાસમાં લીધા વગરની એમને એમ સર્વિસ ચેન્જ કરી નાખી એ લોકોએ. બગવદરની બાજુમાં સબસ્ટેશન નથી બનાવ્યું, સબ ડિવિઝન બનાવ્યું છે. એ ખરેખર એક લાઇનમાં બાજુ બાજુમાં બે સબ ડિવિઝન બનાવ્યા. ખરેખર જો વ્યવસ્થિત સર્વિસ આપવી હોય તો એને એક કોસ્ટલ હાઈવે ઉપર વિસાવડા કે બોખીરા સબ ડિવિઝન બનવું જોઈએ. બગવદર સબ ડિવિઝન હતું અને મજીવાડાથી ખાલી ફક્ત ને ફક્ત સાત કિલોમીટર થાય છે, જે રાજકીય વગથી કે કાવા દાવાથી ત્યાં સબ ડિવિઝન ખેંચી જવામાં આવ્યું. ખરેખર જો પબ્લિકની સુવિધા માટે સબ ડિવિઝન બનાવ્યું હોય તો એ ખરેખર વિસાવડા કે બોખીરા બનવું જોઈએ, કારણ કે એક લાઇનમાં એક જગ્યાએ બે તમે સબ ડિવિઝન આપી દો અને પછી અહીંના લોકોને તમે ત્યાં સર્વિસ દેવા લઈ જાઓ તો એ તો માણસોને સુવિધાને બદલે અસુવિધા ઊભી થાય. અને ખરેખર આ આમાં કોઈ રાજકીય માણસ છે નહીં, આ બધા કસ્ટમર છે, khedut છે અને વીજ ગ્રાહકો છે. આ બધાની વ્યથા છે, આને કોઈ ખોટા માર્ગે દોરવા માગતું નથી. પોતે બધા પોતપોતાની સ્વેચ્છાએ આવ્યા. ભાઈ બધા સ્વેચ્છાએ આવ્યા, ઊંચો હાથ કરો બધા, જોઈ લો તમે બધા, કોઈ કોઈને લઈને નતા આવ્યું આ બધું. અને આમાં કોઈ આગેવાન છે નહીં, આ બધા khedut જ છે.
ચોવીસ વર્ષ ફિલ્ડમાં જ કામ કર્યું છે, તમારી વચ્ચે જ કામ કર્યું છે મેં, સાંભળો. અને અમારો એક સ્ટાફ હોય તો એ ક્યાં પૂગી શકે? વર્તુળ કચેરી નીચે આવતા કોસ્ટલ સબ ડિવિઝનના છ ગામ મિયાણી, વિસાવાડા, પાલખડા, ભાવપરા, ટુકડા, છ ગામની રજૂઆત એવી હતી કે છેલ્લા વીસ વર્ષથી porbandar સર્કલમાં બગવદર સબ ડિવિઝન ખૂબ વિસ્તારની દ્રષ્ટિએ અને ગ્રાહકોની દ્રષ્ટિએ મોટું સબ ડિવિઝન હતું. કોસ્ટલ પણ એટલું જ મોટું સબ ડિવિઝન છે. એટલે વીસ વર્ષ પછી સરકારશ્રીનામાં રજૂઆત કરી અને અમારી બોર્ડ મિટિંગમાં ચર્ચા થયા મુજબ અમારી ગ્રાહકોની પણ માંગણી હતી અને કર્મચારીઓની પણ માંગણી હતી, એને મંજૂરી મળતા નવું સબ ડિવિઝન મિયાણી મજીવાડા સબ ડિવિઝન બન્યું. મજીવાડા સબ ડિવિઝન બનતા બાયફર્ગેશન એટલે ભાગ થયા. વિસ્તારની દ્રષ્ટિએ અમારું બગવદર સબ ડિવિઝનમાંથી મજીવાડા ગયું. કોસ્ટલ અહીંથી પોરબંદરથી ઓછામાં ઓછા ત્રીસ પાંત્રીસ કિલોમીટરનો એરિયા છે, એટલે એના છ ગામ છે એ અમે બગવદર સબ ડિવિઝનમાં જોઈન્ટ કરવા માટેની પ્રપોઝલ મોકલાવી અને એની મંજૂરી મળી. એ મંજૂરી મળતા અમે હજી કામગીરીની કાર્યવાહી શરૂઆત કરી નથી. અત્યારે ચોમાસાની સિઝનમાં ફોલ્ટ માટે અમે બગવદર કોસ્ટલમાં સબ સ્ટાફ ઓછો હોવાથી બગવદર અને કોસ્ટલના સ્ટાફથી અમે ફોલ્ટ એટેન્ડ કરાવીએ છીએ. ગ્રાહકોની રજૂઆત એવી છે કે અમને કોસ્ટલ સબ ડિવિઝનમાં રાખવા માટેની રજૂઆત કરવા માટે આવ્યા છે. આ સંદર્ભે એમનું આવેદનપત્ર લઈ અને અમારી ઉપલી અધિકારી કચેરી બોર્ડ મિટિંગમાં એની રજૂઆત કરશું અને તે મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે હાલમાં ફોલ્ટ છે, ફોલ્ટ માટે વધારે ફોલ્ટ હોય તો કોઈપણ સબ ડિવિઝનનો સ્ટાફ લઈ અને અમારી પ્રાઇમરી જરૂરિયાત છે કે એનો અનઇન્ટરપ્ટેડ સપ્લાય આપવો પડે, એ અમારી કામગીરી ચાલુ છે. છ ગામના ગ્રાહકો છે એને ઓછામાં અંદાજિત પાંચ હજાર કન્ઝ્યુમર છે, ખેતીવાડી અને રેસિડેન્શિયલ, કોમર્શિયલ, ઇન્ડસ્ટ્રીયલ બધા આવી ગયા એમાં. એમની રજૂઆત એવી છે કે અમે વર્ષોથી કોસ્ટલમાં છીએ અને porbandar અમારે કોઈ પણ કામ માટે આવવું પડતું હોય, બગવદર અમારે સ્પેશિયલી જવું પડે, એટલે અમને કોસ્ટલ સબ ડિવિઝનમાં રાખો એવી એમની રજૂઆત છે.